બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલાય સમયથી આરોગ્ય વિભાગની ઘોર બેદરકારી સામે આવી છે, જેમાં સુઇગામ નડાબેટ હાઈવે ઉપર ખુલ્લામાં સરકારી દવાનો જથ્થો જાહેરમાં ફેંકી દેવામાં આવતા ચકચાર મચી. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલાય સમયથી આરોગ્ય વિભાગની ઘોર બેદરકારી સામે આવી છે, જેમાં સુઈગામ નડાબેટ હાઈવે ઉપર ખુલ્લામાં સરકારી દવાનો જથ્થો જાહેરમાં ફેંકી દેવામાં આવતા ચકચાર મચી. સુઈગામથી 2 કિલોમીટર દૂર સરકારી માલ ગોડાઉનની સામેની ખુલ્લી પડતર જમીન સરકારી દવા એટલે કે મેડિકલ વેસ્ટના કચરો ફેંકી દેવાની ઘટના સામે આવી છે. એક્સપાયરી ડેટની દવાઓના જથ્થાને ખુલ્લામાં નિકાલ કરાતા રહીશોમાં કચવાટ જોવા મળી રહ્યો છે. જાહેરમાં દેખાતા મેડિકલ વેસ્ટને કારણે લોકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે અને સાથે સાથે ખેતરોમાં ચરવા જતા પશુઓ માટે મેડિકલ વેસ્ટ ઘાતક પુરવાર થવાની શક્યતા વધી રહી છે. સરકારી જમીનમાં મેડિકલ વેસ્ટના ઢગલા નજરે પડી રહ્યા છે, જેને કારણે લોકોના આરોગ્ય સાથે ચેડા થતા નજરે પડી રહ્યા છે. રોગચાળાના વાયરા વચ્ચે સત્તાધીશોની ઘોર બેદરકારી સામે આવી છે. લોકોમાં એવી માંગ ઉઠી રહી છે કે જવાબદાર આરોગ્ય કર્મીઓ વિરુદ્ધ કડક કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી માંગ ઉઠી છે.